તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો આધાર કાર્ડ અને પાન કાર્ડ જેવું નવું કાર્ડ બનશે. તો આજથી હોળાષ્ટક શરૂ થઈ ગયું છે. આ કામો ના કરતા ખેડૂતોના દેવામાફી અંગે મોટી જાહેરાત. તો બેંકે આપી ગ્રાહકોને ચેતવણી. આજથી ગરમીનો નવો રાઉન્ડ શરૂ. તો હવે બધું મોંઘું થશે, મોંઘવારી વધશે. આજે મોટી ભેટ પચાસ હજાર રૂપિયાની સહાય. તો ગરીબોને મોટો ફાયદો, મોદીજીની મોટી જાહેરાત, નવી નોટ, વાવાઝોડું, સ્માર્ટ મીટર અને આજના તાજા સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તો પહેલા જો તમે Khabar Gujarat ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ Khabar Gujarat ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો આજથી હોળાષ્ટક શરૂ થઈ ગયું છે. આ પવિત્ર કામો ના કરતા. આપને મિત્રો જણાવી દઈએ તો હોળી પહેલાના સાતથી આઠ દિવસ જે છે તેને હોળાષ્ટક ગણવામાં આવે છે અને નકારાત્મક ઉર્જાથી ભરેલા મિત્રો આ દિવસો હોય છે. ત્યારે આ સમયગાળા દરમિયાન મિત્રો તમારે શુભ અને જેટલા પણ કામો પવિત્ર છે તે ટાળવા જોઈએ. આ વર્ષે મિત્રો હોળાષ્ટક જે છે તે સાત માર્ચથી શરૂ થઈ જઈ રહ્યું છે. ત્યારે ચાલો હું તમને જણાવી દઉં કે આ સાતથી આઠ દિવસ કે જ્યાં સુધી હવે મિત્રો હોળીનો તહેવાર આવે ત્યાં સુધી આટલા કામો તમારે કરવા નહીં. તો મિત્રો કામો વિશે વાત કરીએ તેમાં સૌથી પહેલું મિત્રો મોટું કામ છે કે આ હોળાષ્ટકના આઠ દિવસની અંદર સૌથી પહેલા તો તમારે ભૂલથી પણ વાળ અથવા તો નખ ના કાપવા જોઈએ. આ સમય દરમિયાન આ કાર્ય પર પ્રતિબંધ માનવામાં આવે છે. બીજા નંબર ઉપર મિત્રો આ સમયગાળા દરમિયાન તમારે કાળા કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. આ સમયે કાળા કપડામાંથી થોડું અંતર તમારે રાખવું જોઈએ. ત્રીજી મોટી જાહેરાત મિત્રો, જેમ તમે જાણો છો તેમ હોળાષ્ટક દરમિયાન શુભ કાર્યો ના કરવા જોઈએ. આ પરિસ્થિતિમાં તમારે આ આઠ દિવસની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કામ નથી કરવાનું. ચોથી જાહેરાત, વાહનની સાથે પણ મિત્રો આ સમયગાળા દરમિયાન કોઈ પણ નવું વાહન કે કોઈ પણ નવી મિલકત કે કોઈ નવી દુકાન લેવી ના જોઈએ. આ દરમિયાન મિત્રો કોઈ પણ શુભ કામ કરવું ના જોઈએ. પાંચમી જાહેરાત છે કે મિત્રો આ હોળાષ્ટકના સમયગાળા દરમિયાન વ્યક્તિએ તામસિક ખોરાક એટલે કે માંસાહારી ખોરાક ખાવાનું પણ ટાળવું જોઈએ. છઠ્ઠી જાહેરાત છે કે મિત્રો જો તમે શેર બજાર સાથે સંકળાયેલા છો તો આ છ થી સાત દિવસ દરમિયાન કોઈ નવું રોકાણ પણ ન કરવું જોઈએ. સાતમી મોટી જાહેરાત કે હોળાષ્ટક દરમિયાન કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પાસેથી કંઈ પણ લઈને ખાવું ન જોઈએ. આ સમયગાળા દરમિયાન ઘણી બધી નકારાત્મક ઉર્જાઓ હોય છે, તેને લઈને મિત્રો ખાસ કરીને હોળાષ્ટકની અંદર હોળી પહેલાના સાત આઠ દિવસ દરમિયાન આ કામો કરવા ના જોઈએ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો જોઈ લઈએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડ જેવું નવું કાર્ડ બનાવવામાં આવશે. મિત્રો ભારત સરકાર સિટીઝન કાર્ડ લોન્ચ કરવા જઈ રહી છે, જે મિત્રો એક સાથે વોટર આઈડી કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ તરીકે કામ કરશે. તેનો ઉપયોગ મિત્રો નાગરિકોની ઓળખ અને નાગરિકતાના પુરાવા તરીકે કરવામાં આવશે. અને મિત્રો આ જે નવું કાર્ડ એટલે કે સિટીઝન કાર્ડ બનાવવામાં આવશે તેનાથી તમારે એકથી વધારે પુરાવાઓ સાથે રાખવાની જરૂરિયાત નહીં પડે, એટલે કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ સાચવવાની જરૂરિયાત નહીં પડે.
સિટીઝન કાર્ડ જે છે તેની અંદર તમામ પુરાવાઓ આવી જવાના છે. આ સિટીઝન કાર્ડ શું છે તેના વિશે તમને વિગતમાં માહિતી આપું તો સિટીઝન કાર્ડ એક આધુનિક ઓળખનું કાર્ડ છે જે મિત્રો ભારતના દરેક કાનૂની નાગરિકોને આપવામાં આવશે. તેની પાસે મિત્રો અન્વયે ઓળખ નંબર પણ હશે જે નાગરિકતા અને ઓળખનો પુરાવો આપશે. સેમ મિત્રો આધાર કાર્ડ જેવું જ આ કાર્ડ રહેવાનું છે. તો હવે મિત્રો આધાર કાર્ડ અને પાન કાર્ડની જેમ નવું સિટીઝન કાર્ડ આપવામાં આવશે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો નવા ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. મિત્રો આ વર્ષે લોનને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો દિવસે ને દિવસે જે છે તે ખેડૂતો લોન વધારે લઈ રહ્યા છે, ત્યારે લોન ઉપાડનારાનો આંકડો નવા સર્વે અનુસાર ખૂબ જ વધારે ગતિએ વધી રહ્યો છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ લોન શા માટે થાય છે. ખાસ કરીને મિત્રો ખેડૂતો જે છે તે સૌથી પહેલા તો પોતાનો પાકનું ઉત્પાદન લેવા માટે સૌથી પહેલા તો મિત્રો બિયારણ ખાતર જેવું લેશે, તેની અંદર મિત્રો પૈસા હોતા નથી, તેથી ખેડૂત જે છે તે મિત્રો લોન લઈને આ વસ્તુઓ લેશે. ત્યારબાદ કોઈ પણ કુદરતી આપત્તિઓને કારણે જે છે તે ખાસ કરીને પાક નિષ્ફળ જાય છે, ત્યારે ખેડૂતોએ લીધેલી લોન જે છે તેના ઉપર વ્યાજ ચડે છે અને વધારે લોન લેવાનો સમય આવતો હોય છે. અથવા જો જો કોઈ કુદરતી આપત્તિઓ નથી આવતી, પાક સારો જાય છે તો બજારમાં સારા ભાવ પણ મળતા નથી, તેનાથી પણ ખેડૂતો મિત્રો દિવસે ને દિવસે વધારે લોનના સિકંજામાં ફસાઈ રહ્યા છે. માત્ર ખેડૂતો જ નહીં પરંતુ મિત્રો કેટલાક બેરોજગાર વ્યક્તિઓ પોતાનું ઘર ગુજરાન ચલાવવા માટે પણ લોન લઈ રહ્યા છે, કારણ કે અત્યારે મહામંદીનો માહોલ છે બજારની અંદર. ત્યારે મિત્રો લગાતાર દિવસે ને દિવસે લોન ઉપાડનારાના આંકડા વધી રહ્યા છે. આંકડાઓ વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. ત્યારે આંકડાઓ વિશે વાત કરીએ તો સાડત્રીસ ટકા લોન જે છે તે ગયા વર્ષ કરતા આ વખતે વધુ લેવામાં આવી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કૃષિ લોન લેવાનો આંકડો એક લાખ એકતાલીસ હજાર કરોડ જે છે તે વધી ચૂક્યો છે ગયા વર્ષ કરતા. અત્યારે મિત્રો વાત કરીએ તો સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી લોનના આંકડા વિશે વાત કરીએ તો ત્રણ લાખ ચોસઠ હજાર કરોડ રૂપિયાની લોન જે છે તે લેવામાં આવી છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે જોઈ લઈએ તો મિત્રો હીટ વેવનો આજથી પ્રથમ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, એટલે કે ગરમીનો વિધિવત રીતે ઉનાળાનો આજથી પ્રથમ રાઉન્ડ શરૂ થશે. હીટવેવના રાઉન્ડને લઈને મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ આજરોજ મોટી માહિતી આપી દીધી છે. માર્ચ મહિનાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે થોડું તાપમાન હવે ઊંચું પણ જતું રહ્યું છે, એટલે કે ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે હજુ કોઈ હીટવેવના રાઉન્ડ ચાલુ થયો નથી તેવું પરેશભાઈએ જણાવ્યું. પરંતુ આજથી જે છે તે પવનની ઝડપ વધી છે, તેને કારણે આ એક બે દિવસની અંદર થોડી ઘણી ઠંડી લોકોએ અહેસાસ કર્યો છે, પરંતુ આવનારી નવ તારીખથી ચાલુ થઈ રહ્યું છે હીટવેવનો પ્રથમ રાઉન્ડ તેવું પણ પરેશભાઈએ જણાવ્યું. એટલે કે નવ માર્ચથી લઈને તેર માર્ચ સુધી હીટવેવનો આ પ્રથમ રાઉન્ડ રહેશે. હવે ઘણા લોકોને હીટવેવ વિશે ના ખબર હોય તો તમને જણાવી દઈએ કે જે રીતના ઉનાળાની અંદર ગરમ પવન ફૂંકાય છે, લૂ લાગે છે, તેને હીટવેવ ગણવામાં આવે છે, જેની અંદર ખાસ કરીને મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ખૂબ જ ડેન્જર પ્રકારનો તડકો પડતો હોય છે. તો આ પ્રકારનો હીટવેવનો રાઉન્ડ નવ માર્ચથી લઈને તેર માર્ચ સુધી ચાલશે. ત્યારબાદ તેર તારીખ પછી મિત્રો ધીમે ધીમે ફરી એકવાર એક નાનકડો ઠંડીનો રાઉન્ડ, ઠંડકવાળું વાતાવરણ તમને જોવા મળશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મોદી રાજમાં વિકાસ ડબલ અંગે અમિત શાહની મોટી જાહેરાત. મિત્રો અમિતભાઈ શાહે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છેલ્લા દસ વર્ષની અંદર નાગરિકોના ખૂબ જ વધારે કામ કર્યા છે. તે માટે મિત્રો મોદી સરકાર દ્વારા લોકોને રહેવા માટે મફત આવાસ આપવામાં આવ્યા છે, તેની સાથે મફત સારવાર માટે આયુષ્માન કાર્ડ જેવી યોજના આપવામાં આવી છે અને મફત સારી રીતે મિત્રો જેટલા પણ લોકો જે છે તે ગુજરાન ચલાવવા માટે પૂરતું ભોજન પણ મેળવી શકતા નથી તેમના માટે મફત અન્ન યોજના અંતર્ગત રેશનકાર્ડ અંતર્ગત મફત અનાજ પણ આપવામાં આવે છે. અને આ ત્રણ વસ્તુ મફત અનાજ, મફત ઘર અને મફત સારવાર એવું છે કે મિત્રો દેશના દુનિયાના બીજા કોઈ પણ દેશમાં મળતું નથી, માત્ર ભારતમાં જ આપવામાં આવે છે. પરંતુ બે હજાર ચૌદ પછી મોદી સરકાર જે સ્પીડે વિકાસ કરી રહી છે તે મિત્રો ખાસ કરીને અભૂતપૂર્વ છે, એટલે કે મોદી રાજમાં વિકાસ જે છે તે વધી રહ્યો છે તેવું અમિત શાહનું કહેવું છે. આ વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી આપી દઈએ તો બેંક દ્વારા મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. આજરોજ મિત્રો એસબીઆઈ બેંક દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જો મિત્રો બેંકમાં તમારું ખાતું છે તો આ સમાચાર જાણવા મહત્વપૂર્ણ બનવાના છે. એસબીઆઈ બેંકે મિત્રો તેના ગ્રાહકોને આજે ચેતવણી આપતા જણાવ્યું છે અને લખ્યું છે કે પ્રિય એસબીઆઈ બેંકના ગ્રાહકો, સાયબર છેતરપિંડી કરનારાની વિરુદ્ધ મિત્રો તમે ફસાતા નહીં તેવું બેંકે જણાવ્યું છે. આજરોજ મિત્રો બેંક દ્વારા જાહેરાત કરવામાં આવી તેમાં લખ્યું હતું કે મોબાઈલ ફોન નંબર ઉપર મિત્રો તમારા ફોનમાં જો કોઈ પણ ફોન આવે છે અને એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટ રિડીમ કરવા માટે તમને મેસેજ આવે છે તો આ એક મોટું કૌભાંડ અત્યારે ઝડપાયું છે. આવા એસએમએસનો જવાબ તમારે આપવાનો નથી. એટલે કે એસબીઆઈ બેંકે મિત્રો ખુદ બેંકની સ્ટેટમેન્ટ સામે આવી છે. બેંકે જણાવ્યું છે કે બેંક તરફથી મિત્રો આવો કોઈ પણ ફોન આપવામાં આવશે નહીં. તો જો મિત્રો તમારા ફોનમાં કોઈ ફોન આવે છે અને બેંકમાંથી વાત કરી રહ્યા છે તેવું જાણીને તમારે મિત્રો તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. તો આ પ્રકારના સ્કેમથી બચીને રહેવું. આવા જો ફોન અથવા તો મેસેજ આવે છે તો તેના ઉપર ભરોસો કરવો નહીં તેવું મિત્રો ઘણા બધા દિવસથી ચાલી રહ્યું હતું. આજે સ્વયં મિત્રો એસબીઆઈ બેંક દ્વારા પણ જાહેરાત કરી દેવામાં આવી છે. એસબીઆઈની સાથે મિત્રો કોઈ પણ બેંકમાં જો તમારું ખાતું હોય તમારે મિત્રો જે છે તે ખાસ કરીને આવા ખોટા અને ફેક કોલ ઉપર ભરોસો કરવો નહીં, નહીતર તમારું બેંક ખાતું સાફ થઈ જશે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવાસ યોજનાને લઈને લાભ લેતા પહેલા ચેતી જજો, મોટી જાહેરાત કરવામાં આવી છે. ઘર વિહોણા ગરીબો માટે મિત્રો સરકાર જે છે તે મફત ઘર આપતી આવાસ યોજના તો ચલાવે છે, પરંતુ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના, રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગૃહ યોજના અને મહાનગરપાલિકા દ્વારા અત્યારે મિત્રો જે છે તે આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું છે. પરંતુ ઘણા બધા લોકો ભૂલ કરી દેશે, આવાસ યોજના અંતર્ગત આવાસ લઈને ભાડે મકાન આપી દેશે. ત્યારે મિત્રો અત્યારે આ દરમિયાન આવાસ યોજનામાં આવાસ મેળવ્યા બાદ લાભાર્થીઓ જે છે તે મિત્રો ખાસ કરીને પરિવાર સાથે રહેવા જતા નથી, પરંતુ ભાડે આપીને ભાડું મિત્રો મેળવીને પોતાનો ફાયદો જુએ છે. પરંતુ સરકાર એટલા માટે આવાસ આપી રહી છે કે લોકોને પોતાનું ઘર મળે. એની જગ્યાએ મિત્રો ખાસ કરીને જેટલા પણ ભાડે આપી રહ્યા છે તો એ માટે નવી નીતિ ઘડવામાં આવી શકે છે તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે.
વાવાઝોડા અંગે અંબાલાલ પટેલે આપી દીધી છે નવી આગાહી, ગુજરાતીઓ સાવધાન. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ભર ઉનાળે વાવાઝોડાની આગાહી કરતા ખાસ કરીને મોટી તાજેતરમાં આગામી દિવસોમાં હવામાનમાં આવવાનું છે મોટો પલટો. હવામાન જાણકાર અંબાલાલ પટેલની આગાહી મુજબ મિત્રો વાત કરીએ તો તેમણે જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વરસાદના રાઉન્ડો આવી શકે. આ બાબતે મિત્રો અંબાલાલે જણાવ્યું હતું કે માર્ચ અને એપ્રિલ મહિનાની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવવાના છે ગુજરાત ઉપર, જેને કારણે આવનારી આઠ તારીખથી લઈને સત્તર તારીખ સુધી ગુજરાતમાં વાદળો છવાશે. એટલે કે માર્ચ મહિનાની આઠથી લઈને સત્તર તારીખની વચ્ચે ગુજરાતમાં વાદળો જોવા મળશે. ત્યારે અરબ સાગરમાં ભેજ જોવા મળનાર છે, તેને કારણે અરબી સમુદ્રમાં તેર અને ચૌદ માર્ચ આસપાસ સર્ક્યુલેશન બનશે, એટલે કે ચક્રવાતી સર્ક્યુલેશનો બની શકે. તેને લઈને ખાસ કરીને માવઠાઓ અથવા તો કમોસમી ઝાપટાઓ ગુજરાતના ભાગો ઉપર આવી શકે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધું મિત્રો, પચાસ રૂપિયાની નવી નોટ અંગે મોટી જાહેરાત. મિત્રો પચાસ રૂપિયાની જે ગ્રીન કલરની નવી નોટ અસ્તિત્વમાં આવી છે તેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે પચાસ રૂપિયાની માર્કેટમાં તમને નવી નોટ જોવા મળશે. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ મિત્રો સ્વયં આજરોજ મોટી જાહેરાત કરી હતી. દેશની સેન્ટ્રલ બેંક ટૂંક સમયમાં જ પચાસ રૂપિયાની નવી નોટો જાહેર કરવા જઈ રહી છે. આ નોટોની મિત્રો ડિઝાઇન જે છે તે પચાસ રૂપિયાની નોટો જેવી જ હશે, પરંતુ આ નોટ ઉપર જે છે તે મિત્રો હવે નવા ગવર્નર સંજયભાઈ મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. તો પચાસ રૂપિયાની જે છે તે મિત્રો જૂની નોટો પણ માન્ય ગણાશે અને નવી નોટોની પણ જાહેરાત કરવામાં આવશે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો મોંઘવારી વધી શકે, તૈયાર થઈ જજો. મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. વૈશ્વિક સ્તરે અત્યારે જે છે તે ખાસ કરીને ગરમાહટ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે રશિયા અને યુક્રેનના યુદ્ધ વચ્ચે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તેની અસર વૈશ્વિક બજારમાં જોવા મળી શકે, જેને લઈને ગુજરાત અને ભારતમાં મોંઘવારી વધી શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મિત્રો ચાઇના, કેનેડા અને મેક્સિકો ઉપર જવાબી શુલ્ક એટલે કે ચાર્જ જે છે તે લાગુ કરવાથી લઈને વૈશ્વિક વ્યાપારની અંદર મોટા ઉથલપાથલ જોવા મળી શકે. આ દેશોએ મિત્રો અમેરિકા ઉપર શુલ્ક વધારી દીધું છે અને આ ફેસલાથી ભારત સહિત પૂરી દુનિયાની અર્થવ્યવસ્થા ઉપર અસર થશે, કારણ કે ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ મિત્રો ભારત ઉપર ટેરિફ લગાવવાની જાહેરાત કરી હતી, જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાત અને ભારતના દેશોની અંદર, ભારત જેવા અન્ય દેશોમાં પણ આવનારા દિવસોમાં મોંઘવારી વધી શકે. યુદ્ધના મિત્રો અસરો એ જોવા મળશે કે મોંઘવારી વધતી જોવા મળશે. બીજી તરફ મંદીનો માહોલ પણ વધી શકે, કારણ કે બિઝનેસ અને ધંધા જે છે તે ખાસ કરીને યુદ્ધના સમયમાં ઓછા થતા હોય છે. વિશેષજ્ઞો એટલે કે નિષ્ણાંતોનું એવું કહેવું છે કે ભારતની જીડીપી ઉપર પણ તેની અસર થશે અને એવું અનુમાન છે કે તેની ગતિ પણ મિત્રો ધીમી રહી શકે છે. એટલે કે મિત્રો માઠી અસર જે છે તે ખાસ કરીને અર્થતંત્ર ઉપર જોવા મળશે.
તો મિત્રો, ત્યારબાદ મહત્વના આજના સૌથી મોટા સમાચાર વિશે વાત કરી લઈએ તો ખતરનાક આંકડાઓ જાહેર થયા છે, જોખમ વધી શકે આવનારા દિવસોની અંદર. મિત્રો, છેલ્લા દસ પંદર વર્ષમાં લાઇફસ્ટાઇલ સાથે જોડાયેલી બીમારીઓનો ખતરો ઝડપવામાં આવ્યો છે અને ખાસ કરીને મિત્રો નિષ્ણાંતોને એવું માનવું છે કે આવનારા દિવસોની અંદર મોટું જોખમ પેદા થઈ શકે, કારણ કે મિત્રો અત્યારની જનરેશન જે છે તે એટલે કે અત્યારના લોકો જે છે તે બહારના ખાનપાનને લઈને વધારે તે તરફ વળી રહ્યું છે. તો મિત્રો, આજે પણ બહારનું અનહેલ્ધી એટલે કે ખાસ કરીને શરીરને નડે તેવું ખાવા પીવાથી આ પ્રકારના ફૂડને કારણે, ખોરાકને કારણે heart, diabetes, blood pressure, cholesterol, B P અને તેની સાથે સાથે ચરબી વધવી જેવી સમસ્યા આગળ આવી શકે. હવે મિત્રો, ધ લાન્સેટ એક નવા રિપોર્ટ ચોંકાવનારી તસવીર જાહેર કરી છે, જેમાં એવું જાણવા મળ્યું છે કે આવનારા બે હજાર પચીસની સાલ સુધીમાં એટલે કે પચીસ વર્ષ બાદ ગુજરાતની અંદર, ભારતની અંદર ખાસ કરીને મિત્રો મોટી સંખ્યામાં લોકો જે છે તે આ બીમારીઓનો સામનો કરશે. અને તેમણે મિત્રો એવું પણ જણાવ્યું કે ભારતમાં પચીસ વર્ષ બાદ જે છે તે ખાસ કરીને પચીસ વર્ષથી વધારે ઉંમરના મોટા કે વધુ વજનવાળા લોકોની સંખ્યા પિસ્તાલીસ ચારસો ને પચાસ મિલિયન એટલે કે આશરે પિસ્તાલીસ કરોડ થઈ જશે. એટલે કે મિત્રો ખાસ કરીને અત્યારની પેઢી જે છે તે ખાસ કરીને અનહેલ્ધી ખોરાક એટલે કે શરીરને સારો ના હોય તેવો ખોરાકનું ગ્રહણ વધી રહ્યું છે. તેને કારણે આવનારા દિવસોમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને હાર્ટ એટેક જેવા બનાવો વધી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો જોઈ લઈએ તો સ્માર્ટ મીટર અંગે ફરી એકવાર મામલો ગરમાયો. આપણે મિત્રો જણાવી દીધું, ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવા કે સાદા મીટર લગાવવા તે અંગે વિવાદ જે છે તે છેલ્લા એક વર્ષથી ચાલી રહ્યો છે. જાહેર જનતાનું મિત્રો એવું માનવું છે કે સ્માર્ટ મીટરની અંદર વીજળીના બિલ વધારો આવે છે, તેથી લોકો મિત્રો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. તે વચ્ચે લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવીનો એક વિડીયો વાયરલ થયો છે, તેમાં તેઓ સ્માર્ટ મીટરની અફવાઓથી દૂર રહેવા માટેની અપીલ કરી રહ્યા છે. બીજી તરફ તેમણે એટલે કે કીર્તિદાન ગઢવીએ મિત્રો એવું જણાવ્યું છે તે વિડીયોની અંદર કે ખાસ કરીને દરેક લોકોએ સરકારના આ નિર્ણયને સપોર્ટ કરવો જોઈએ અને દરેક લોકોએ સ્માર્ટ મીટર મુકાવવા જોઈએ. તો બીજી તરફ મિત્રો સુરતના ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ તેમને પ્રતિક્રિયા આપી છે અને વિરોધ કર્યો છે. તેમણે મિત્રો જણાવ્યું કે કીર્તિદાન ગઢવીની આકરા શબ્દોમાં તેમણે ટીકા કરી છે અને જણાવ્યું છે કે સરકારની વાહવાહી કરવાને બદલે કીર્તિદાન ગઢવીએ પ્રજાનો અવાજ બનવું જોઈએ અને પ્રજાની પડખે ઊભા રહેવું જોઈએ. એટલે કે ખાસ કરીને ધીરુભાઈ ગજેરાએ પણ જણાવ્યું કે કીર્તિદાન ગઢવીએ જે સ્માર્ટ મીટર અંગે મિત્રો ખાસ કરીને સહેમતિ ધરાવી છે તે જગ્યાએ કીર્તિદાન ગઢવીને લોકોની પડખે ઊભા રહેવું જોઈએ તેવું ધીરુભાઈ ગજેરાએ જણાવીને વિરોધ કર્યો. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો ગુજરાતીઓને સહાય શા માટે આપવામાં આવતી નથી, મોટા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. ગુજરાતમાં મિત્રો મહિલાઓને સહાય કેમ મળતી નથી જ્યારે બહાર બીજા રાજ્યોમાં મળે છે તે અંતર્ગત આમ આદમી પાર્ટીના લોકોએ વિરોધ કર્યો હતો. મિત્રો આમ આદમી પાર્ટી સુરત કલેક્ટર ઓફિસની બહાર ચૂંટણી હોય ત્યાં આપે ગોળ પણ ગુજરાતને ખોળ ખોળને ખોળ જેવા ખાસ કરીને મિત્રો સૂત્રોચ્ચાર દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને મિત્રો વિવિધ જેટલા વિરોધ વિરોધાકાર જેટલા સૂત્રો છે તેનો મિત્રો ઉચ્ચારણ કરીને અહીંયા વિરોધ કરવામાં આવ્યો હતો, કારણ કે આમ આદમી પાર્ટીના નેતાએ જણાવ્યું કે દિલ્હીમાં ચૂંટણી છે તો ભાજપ સરકાર ત્યાં દિલ્હીની મહિલાઓને મહિને પચીસો રૂપિયા આપવાનું વચન આપ્યું છે. સાથે જ ગર્ભવતી મહિલાઓને એકવીસ હજાર રૂપિયા આપવાનું વચન આપ્યું છે. તો ગુજરાતમાં ભાજપ સરકાર ત્રીસ વર્ષથી છે, તો દિલ્હીની જેમ ગુજરાતમાં શા માટે મહિલાઓને આ સુવિધા આપવામાં આવતી નથી તેવું પણ મિત્રો ખાસ કરીને વિરોધમાં જણાવવામાં આવ્યું. અને સૌથી મોટો સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો, તેમાં કહેવામાં આવ્યું કે ચૂંટણી હોય ત્યાં સરકાર આપે ગોળ અને ગુજરાતને મળશે ખોળ જેવા મિત્રો સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. તો મિત્રો ત્યારબાદના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ગુટખા અને તમાકુ ઉપર સરકારનો મોટો પ્રતિબંધ. મિત્રો ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નિકોટિન વાળી દરેક વસ્તુઓના પાન મસાલા ઉપર તેનો વેચાણ કરવું, સંગ્રહ કરવો અથવા તો વિતરણ કરવા ઉપર સરકારે પ્રતિબંધ મૂકી દીધો છે. અને આ પ્રતિબંધ ક્યાં સુધી છે તેના વિશે પણ વાત કરી લઈએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસથી મિત્રો જે છે ત્યાં સુધી આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે વેચાણ અને સંગ્રહ કરનાર ઉપર કડક સજાની કાર્યવાહી પણ છે અને પ્રતિબંધ હોવા છતાં પણ જાણે કોઈને કોઈ વાતનો ડર ના હોય તેવી રીતના મિત્રો ખુલ્લે આમ તમાકુ, ગુટખા જેવી હાનિકારક વસ્તુઓ વેચાઈ રહી છે. મિત્રો લોકોના સ્વાસ્થ્ય ઉપર તેની અસર ના પડે અને ભયંકર જાનલેવા કેન્સર જેવી બીમારીઓ ના થાય તેટલા માટે સરકારે પ્રતિબંધ મૂક્યો છે. મિત્રો તમારું શું કહેવું છે, ખરેખર ગુટખા અને તમાકુ ઉપર પ્રતિબંધ જે છે તે અંગે સરકારે એક્શન લેવી જોઈએ કે નહીં? કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો વાહન મેમો ભર્યો ન હોય તો અત્યારે જ ભરી દેજો. મિત્રો તમને ખબર હશે કે વાહન મેમો જે છે તે હવે ઓનલાઈન પણ આપવામાં આવે છે, એટલે કે રસ્તા ઉપર તમને પકડીને મેમો આપવામાં આવતો નથી. તમારી નંબર પ્લેટનો મિત્રો કેમેરા દ્વારા રોડ ઉપર ફોટો પાડી લેવામાં આવે છે, ત્યારબાદ ઓનલાઈન મિત્રો મેસેજના માધ્યમથી તમને મેમો આપવામાં આવે છે. હવે ઘણા બધા લોકો મિત્રો આ મેમો ભરતા નથી, કારણ કે એવું વિચારે છે કે આ મેમો નહીં ભરીએ તો શું થઈ જવાનું છે, પરંતુ તે અંગે કોર્ટ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં સ્માર્ટ સિટી અંતર્ગત મિત્રો જે અત્યારે ખાસ કરીને ઈ મેમો આપવામાં આવે છે, એટલે કે ઓનલાઈન મેમો તમને આપવામાં આવે છે. તેની અંદર મિત્રો સીસીટીવી દ્વારા તમારા નંબર પ્લેટની જે મિત્રો છે તે ફોટો પડી જાય છે અને તમને ઓનલાઈન જ મેમો આપવામાં આવે છે. એટલે કે વાહનના નિયમનો મિત્રો તમે ભંગ કરો છો તો ખાસ કરીને તમને ઓનલાઈન મેમો ફટકારવામાં આવે છે. અને મિત્રો ઘણા બધા લોકો આ ઓનલાઈન મેમો ભરતા નથી. આપણે મિત્રો જણાવી દઈએ તો એવા લોકોને ખાસ કરીને મોટી જાહેરાત કરતા જણાવવામાં આવી દીધું છે. રાજ્યની અંદર સુરેન્દ્રનગરમાં મિત્રો પ્રથમ વખત ઈ મેમો નહીં ભરનાર આઠ હજાર એકસો જેટલા વાહન ચાલકોને કોર્ટે નોટિસ ફટકારી છે. એટલે કે મિત્રો જો તમે ઈ મેમો નહીં ભરો તો કોર્ટને લઈને પણ મિત્રો ધક્કા ખાવા પડી શકે. તો જો તમારા ઈ મેમા બાકી હોય તો મિત્રો તમે ભરી શકો. કેવી રીતના મિત્રો તમે જોઈ શકો તે પણ તમને જણાવી દઉં તો સરકારની મિત્રો જે મેમો ભરવાની વેબસાઇટ છે ત્યાં જઈને તમે તમારા ગાડીનો નંબર પ્લેટ નાખશો તો પણ મિત્રો તમને જે છે તે ખાસ કરીને તમારા નામે તમારી ગાડી પર કેટલા મેમા છે તે દેખાઈ જશે. તો વહેલી તકે ભરી દેજો.
તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની ભેટ મળશે, મોટી જાહેરાત. જો મિત્રો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને પણ મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. આપને મિત્રો જણાવી દઈએ તો સરકારની આ યોજનાનું નામ છે સ્વનિધિ યોજના અને આ યોજના હવે જે છે તે ખાસ કરીને બે હજાર ચોવીસની અંદર મિત્રો ખાસ કરીને આ અંગે મોટી જાહેરાત સરકારે કરી હતી. અગાઉ મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને સરકારે આ અંગે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે આધાર કાર્ડ ઉપર પચાસ હજારની માહિતી અને પચાસ હજાર રૂપિયા લોન મળશે. આ યોજના મિત્રો એવા લોકો માટે છે કે જેમણે પોતાનો નાનકડો વ્યવસાય શરૂ કરવો હોય અને તેમની પાસે પૈસા ના હોય તો આ યોજનાનો લાભ લઈ શકે. જેમાં નાના નાના મિત્રો ધંધાઓ શરૂ કરવા માટે, જેમ કે કોઈ શહેરી વિક્રેતા છે, ફળ અથવા શાકભાજીની દુકાન ખોલવા માગે છે અથવા તો કોઈ કરિયાણાની દુકાન ખોલવા માગે છે, અન્ય કોઈ મિત્રો મજૂર કે કોઈ પણ નાગરિકને કોઈ પણ પ્રકારની ફળ ઇત્યાદિની દુકાન કરવી હોય નાનકડી, તો તેના માટે સરકાર જે છે તે પૈસા ના હોય તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત આપે છે. તો જો કોઈ પણ વ્યક્તિએ મિત્રો સહાયનો લાભ લેવો હોય તો યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. તો ત્યારબાદ આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ગરીબો માટે મોદી સરકારની મોટી ગેરંટી. આપને મિત્રો જણાવી દઈએ તો મોદી સરકાર દ્વારા અવારનવાર મોટી જાહેરાતો કરવામાં આવતી હોય છે, ત્યારે મોદીજીએ મોટી જાહેરાત કરતા જણાવ્યું કે અમારી સરકારે પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. એટલે કે છેલ્લા છેલ્લા દસથી અગિયાર વર્ષથી મિત્રો મોદીજીની સરકાર શાસનમાં છે, ત્યારે આ સમયગાળા દરમિયાન પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે તેવું કહેવું છે તેમનું. જેમને અમે ગરીબીમાંથી બહાર કાઢ્યા છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. તેમને પણ થોડા સમય માટે ખૂબ સપોર્ટની જરૂર હતી. એટલે કે મિત્રો ખાસ કરીને મોદીજીએ અહીંયા એવું જણાવ્યું કે અમારી સરકાર ગરીબો માટે કામ કરે છે અને ગરીબ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢે છે. ગરીબ કલ્યાણ માટેની ઘણી બધી યોજનાઓ પણ ચલાવવામાં આવે છે, જેનો લાભ લઈને ગરીબો જે છે તે ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. સાથે જ મિત્રો તેમના તરફથી કહેવામાં આવ્યું છે કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય તે મિત્રો મોદીની ગેરંટીઓ છે. એટલે કે મોદીજીએ ગેરંટી આપતા જણાવ્યું કે દેશના દરેકે દરેક ગરીબ પરિવારની અંદર પણ પોતાની થાળીની અંદર સારું જમવાનું ભોજન હશે અને મોદીની ગેરંટી છે કે સસ્તા ભાવે દરેકે દરેક દર્દીઓ છે તેમને પણ દવા મળી રહેશે. તો દવા અને સ્વચ્છ પૌષ્ટિક ભોજન જે છે તે આપવાની જવાબદારી અમારી છે, એટલે કે મોદી સરકારની છે તેવું પણ તેમણે જણાવ્યું છે. તો મિત્રો મોદીજીએ ગરીબોને લઈને આ મોટી જાહેરાત કરી, તેનાથી તમે સહેમતિ ધરાવશો કે નહીં જણાવી દેજો.